સુરત શહેરની નગર પ્રાથમિક શાળાઓના શિક્ષકો શ્રમજીવી પરિવારોના બાળકો ભણી શકે અને આત્મનિર્ભર બની શકે તે માટે એક અનોખી પહેલ હાથ ધરી છે. શાળામાં ભણાવવાની જવાબદારીની સાથે હવે આ શિક્ષકો અને આચાર્યો બાળકોના ભવિષ્ય માટે ઘરો સુધી પહોંચવાની ઝૂંપલ લઈ રહ્યા છે. શિક્ષકો દ્વારા શહેરના શ્રમજીવી વિસ્તારોમાં રોજ સવારે અને સાંજે જઈને માઇક અને પેમ્ફલેટ દ્વારા જાગૃતિ ફેલાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મરાઠી ભાષામાં લોકોને પોતાના બાળકોને સરકારી શાળામાં દાખલ કરાવવા અપીલ કરવામાં આવી છે. સુરતમાં હાલ કુલ પંચાવન સરકારી મરાઠી શાળાઓ કાર્યરત છે. આ તમામ શાળાઓમાં સંપૂર્ણ ભણતર ઉપરાંત મફત પુસ્તકો, યુનિફોર્મ, મિડ ડે મિલક જેવી અનેક જરૂરી સુવિધા ઉપલબ્ધ છે. તેમ છતાં કેટલીક શ્રમજીવી વસાહતોમાં આ માહિતીનો અભાવ છે, જેને પહોંચી વળવા શિક્ષકો જાતે આગેવાન બન્યા છે. આચાર્યો અને શિક્ષકો દ્વારા ચાલતું આ અભિયાન માત્ર શૈક્ષણિક જવાબદારી નહીં પણ સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે. ભણતરનો પ્રકાશ દરેક બાળક સુધી પહોંચે એ માટે આ શિક્ષકો દ્વારા ઉદાહરણરૂપ કાર્ય થઈ રહ્યું છે.
કયા પ્રકારનો પ્રચાર?
અ, મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર બસો બાવીસમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે વેકેશનના દસ દસ પંદર દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી પેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. તેમાં જે વિદ્યાર્થી ધોરણ છમાં એક નંબર લાવે છે કે આવે છે એનું એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ત- ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ.
કે અત્યાર
તેમજ અ, અત્યાર સુધી પંદરથી વીસ બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
હા, મારું નામ કૃષ્ણા મંગેશ પટેલ. હું શાળા નંબર બસો બાવીસમાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા પંદર દિવસથી આપણા આ નાગસેનગર અને આવિર્ભાવ બે અને એકમાં પ્રચાર માટે નીકળ્યા છે, કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે તેમને સરકારી જે લાભો છે એ એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે. એમને તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે, પણ એ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે. તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે.
પ્રચાર કરવાથી કેટલો લાભ અને કેટલા?
પ્રચાર કરવાથી સાહેબ અમને દસ પંદર દિવસથી અમે જેટલા પ્રચાર માટે નીકળ્યા ત્યારથી તો હમણાં સુધી અમને પંદરથી વીસ છોકરાઓ નવું નવું એડમિશન થયું છે અને એનામાંથી પણ આઠેક છોકરાઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી અમને મળ્યા છે.